સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારી કિશોરસિંહ પઢિયારે અગમ્ય કારણોસર આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ફાયરના કર્મચારી દ્વારા પોલીસને માહિતી આપવામાં આવતા પોલીસે લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારી કિશોરસિંહ પઢિયારે અગમ્ય કારણોસર આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. આજે સવારે 6 વાગે ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર હાજર થયા ન હતા. ત્યારબાદ ફાયર ઓફિસર દ્વારા કર્મચારીને ફોન કર્યો હતો. 7થી 8 ફોન કિશોરસિંહ દ્વારા ઉઠાવવામાં આવ્યા ન હતા, પરંતુ ફોનનો કોઈ જવાબ ન મળ્યો. ત્યારબાદ ફાયરના કર્મચારીઓ કિશોરસિંહના ઘરે ગયા, જ્યાં બારીમાંથી કિશોરસિંહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવ્યા હતા. ત્યારબાદ ફાયરના કર્મચારી દ્વારા પોલીસને માહિતી આપવામાં આવી હતી. પોલીસે આ કર્મચારીના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જી સર, આપનું નામ?
મારું નામ Printesh Patel, Dabholi fire station sub fire officer, station in charge.
G sir, કઈ ઘટના થઈ, શું થયું?
ઘટનામાં સવારે 6 વાગે તમામ કર્મચારીઓ જોબ પર હાજર થાય છે અને એમની હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરતા ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર ફરજ પર હાજર ના થયેલ, એટલે હાજર અધિકારી અને પેરા ડ્યુટી પરના કર્મચારીએ ફોન કરેલ. 8થી 10 ફોન કરીને એમણે ફોન ના ઉચકા. ફોન ના ઉચકા એટલે કર્મચારી 6:30 વાગ્યાની આસપાસ સવારે એમના ઘરે તપાસ કરવા માટે મોકલેલ. 6:30એ તપાસ કરતાં દરવાજા અંદરથી બંધ હતા, કોઈએ દરવાજા ખોલેલ નથી અને દરવાજા ઠોકીને ટ્રાય કરી પર કોઈ અંદરથી રિસ્પોન્સ ન મળતા વોશરૂમની ફોલ્ડિંગ બારીના કાચને ખોલીને કર્મચારી માર્શલને અંદર પ્રવેશ કરાવતા સદર કર્મચારી નામે કિશોરસિંહ પઢેરિયા સાડીને પંખા જોડે બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળેલ. ત્યારબાદ POLICE કંટ્રોલને, ફાયર કંટ્રોલને, લાગત અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવેલ. 108ની ટીમને બોલાવેલ. 108ની ટીમના હાજર કર્મચારીઓએ એમને મૃત જાહેર કરેલ. ત્યારબાદ POLICE ઇન્વેસ્ટિગેશન ટીમ અને POLICE ટીમ દ્વારા સદર બોડીને સ્મીમેર ખાતે રવાના કરેલ છે, જેથી કર્મચારી આજે હાજર નથી.
ફેમિલીમાં કોણ કોણ હતું ઘરમાં?
ફેમિલીમાં એમની એક 13 વર્ષનો એક છોકરો છે અને વાઈફ છે, જે બંને હાલમાં ગામ છે અને આ કર્મચારી ઘરમાં એકલા.